નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. અખંડ દીવો કર્યા પહેલાં જાણો આ નિયમો. તો મિત્રો, નવરાત્રિમાં અખંડ જ્યોતિ કેમ પ્રગટાવાય છે? અખંડ દીવો પ્રગટાવવાના કયા નિયમો છે? જો દીવો ભૂલથી બુઝાઈ જાય તો શું કરવું? નવરાત્રિ પછી આ દીવાનું શું કરવું? સાથે જ અખંડ દીવાને લગતા તમામ પ્રશ્નોના ઉકેલ તમને આ એક જ વિડીયોમાં મળી જશે. મિત્રો, નવરાત્રિના પ્રથમ દિવસે અખંડ જ્યોતિ પ્રગટાવવામાં આવે છે, ત્યારે એને નવરાત્રિના આખા નવ દિવસ સુધી પ્રજ્વલિત રાખવાની હોય છે. જો આ નવ દિવસોમાં એ ઓલવાઈ જાય તો એને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. જો આ દીવો તમારા ઘરમાં પૂરા નવ દિવસ જલતો રહે તો તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. માતા દુર્ગા પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. જો કે અખંડ જ્યોતિ પ્રગટાવવાના કેટલાય નિયમો અને ફાયદાઓ છે જે જાણવા ખૂબ જ આવશ્યક છે. મિત્રો, સૌપ્રથમ અખંડ જ્યોતનું મહત્ત્વ જાણીએ તે પહેલાં વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા જરૂરથી લખી દેજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, આપણે હવે શરૂઆત કરીએ. નવરાત્રિ દરમિયાન વિશેષ મનોકામના પૂર્ણ કરવા માટે અખંડ જ્યોતિ પ્રગટાવવામાં આવે છે. જો કોઈ સાધક સતત નવ દિવસ સુધી દીવો ઓલા ઓલવાયા વિના પ્રગટાવે તો એને અખંડ જ્યોત કહેવાય છે. જો આ જ્યોત સતત પ્રજ્વલિત રહે તો માતા રાણીની કૃપા પરિવાર પર બની રહે છે. અખંડ જ્યોતિ એટલે કે નવદુર્ગાની પૂજા વખતે દીવો ઓલવાવો ન જોઈએ. એવું માનવામાં આવે છે કે શાશ્વત જ્યોતિ પ્રગટાવવાથી દેવી માતા પ્રસન્ન થાય છે. માતાના આશીર્વાદ તમારા પરિવાર પર રહે છે. પરિવારમાં ખુશીનો માહોલ છે. એનાથી મનોકામના પૂર્ણ થાય છે. અખંડ જ્યોતિ એટલે વિભાજિત ન થયેલો પ્રકાશ. અખંડ જ્યોતિથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને માતાના આશીર્વાદ મળે છે અને દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. કહેવાય છે કે નવરાત્રિ દરમિયાન અખંડ જ્યોતિને ઓલવીએ એ અશુભ છે. સમયાંતરે દીવામાં ઘી, તેલ ઉમેરવું પડે છે અને તેને પવનથી સુરક્ષિત પણ રાખવો પડે છે. સાથે જ એનું ઓલવાવું પણ અશુભ માનવામાં આવે છે. તેથી નવ દિવસ સુધી અખંડ જ્યોતનું વિશેષ ધ્યાન રાખવામાં આવે છે. જેઓ શારદીય નવરાત્રિનું વ્રત રાખે છે, માતા દુર્ગા તેમના ભક્ત પર કૃપાળુ રહે છે અને સાધકને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ પણ આપે છે. અખંડ દીવો પ્રગટાવવા પાછળનું ધાર્મિક કારણ શું હોઈ શકે છે?
મિત્રો, હિન્દુ ધર્મમાં અગ્નિને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તેનું વિશેષ મહત્ત્વ પણ છે. તેથી હિન્દુ ધર્મમાં અગ્નિને દેવતાનું સ્થાન આપવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે અગ્નિદેવને સાક્ષી બનાવીને કરવામાં આવેલું કાર્ય ચોક્કસપણે સફળ થાય છે. તેથી કોઈ પણ દેવતાની પૂજા સમયે દીવો પ્રગટાવવામાં આવે છે. મિત્રો, શારદીય નવરાત્રિ ત્રણ ઓક્ટોબરથી શરૂ થઈ રહી છે. આ દિવસે શુભ સમયે કલશ સ્થાપિત કરવાની સાથે પૂજા દરમિયાન અખંડ દીવો પ્રગટાવવાની પણ પરંપરા છે. મિત્રો, અખંડ દીવો પ્રગટાવવા માટેના કેટલાય નિયમો છે જેનું આપણે પાલન કરવું ખૂબ જ જરૂરી છે. હવે આપણે નંબર એક વિશે વાત કરીએ તો જો તમે તમારા ઘરે દુર્ગા પૂજા કરી રહ્યા છો તો પહેલા દિવસે અખંડ દીવો પ્રગટાવવા માટે માત્ર શુદ્ધ દેશી ઘી અથવા સરસવ કે તલના તેલનો ઉપયોગ કરો. આ તેલથી જ અખંડ જ્યોતિ પ્રગટાવવી જોઈએ. હવે આપણે નંબર બે વિશે વાત કરીએ તો જો તમે નવરાત્રિની સ્થાપના કરી રહ્યા છો તો દેવી દુર્ગાની જમણી બાજુ શુદ્ધ ઘીનો દીવો અને દેવી દુર્ગાની ડાબી બાજુએ તેલનો દીવો રાખો. દીવાની જ્યોત પૂર્વ, ઉત્તર કે પશ્ચિમ દિશામાં રાખી શકાય છે, પરંતુ દીવો દક્ષિણ દિશામાં ન રાખવો જોઈએ. હવે આપણે નંબર ત્રણ વિશે વાત કરીએ તો મિત્રો, નવ દિવસ સુધી દીવો ચાલુ રાખવા માટે દીવામાં ઘી તેલની પૂરતી માત્રા હોવી જોઈએ અને દીવો ઓલવાઈ ન જાય તેની ખાતરી કરવા માટે દીવાને કાચની ચીમની ઢાંકી દેવી જોઈએ. હવે આપણે જાણીએ અખંડ જ્યોતિ પ્રગટાવવાથી શું લાભ થાય છે. તો નંબર એક વિશે વાત કરીએ તો નવરાત્રિ દરમિયાન અખંડ દીવો પ્રગટાવવાથી જીવનમાં પ્રકાશ અને આનંદ આવે છે. આ સાથે જ માતાના આશીર્વાદ તમારા પર બન્યા રહે છે. હવે આપણે નંબર બે વિશે વાત કરીએ તો નવરાત્રિ દરમિયાન અખંડ જ્યોતિ પ્રગટાવવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને એમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને ઘરના સભ્યોને યશ અને કીર્તિ મળે છે. હવે આપણે નંબર ત્રણ વિશે વાત કરીએ તો નવરાત્રિના આખા નવ દિવસ વિધિ વિધાન પ્રમાણે માતા દુર્ગાની પૂજા કરવામાં આવે છે તો દેવી તેમના ભક્તો પર પ્રસન્ન થાય છે અને તેમને સુખી જીવન જીવવા માટે આશીર્વાદ આપે છે. હવે આપણે નંબર ચાર વિશે વાત કરીએ તો દીવાના પ્રકાશથી બધા પાપોનો નાશ થાય છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ, આયુષ્ય, આરોગ્ય અને સુખ આવે છે, તેમજ નાણાકીય સમૃદ્ધિ પણ આવે છે. હવે આપણે નંબર પાંચ વિશે વાત કરીએ ગાયના ઘીનો દીવો પ્રગટાવવાથી આસપાસનું વાતાવરણ જીવજંતુ મુક્ત અને શુદ્ધ બને છે. હવે આપણે નંબર છ વિશે વાત કરીએ તો પૂજા કરતી વખતે દીવો પ્રગટાવવા પાછળનો હેતુ એ છે કે ભગવાન આપણા મનમાંથી અજ્ઞાનનો અંધકાર દૂર કરે છે અને આપણને જ્ઞાનનો પ્રકાશ આપે છે. ઊંચે ઉડો અને અંધકાર નાબૂદ કરો. મિત્રો, માન્યતાઓ અનુસાર નવરાત્રિ દરમિયાન અખંડ જ્યોતિ પ્રગટાવવાથી દેવી દુર્ગા ઘરમાં વાસ કરે છે, પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. અખંડ જ્યોતિ પ્રગટાવવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. મિત્રો, એક ધાર્મિક માન્યતા એવી પણ છે કે અખંડ જ્યોતિ પ્રગટાવવાથી ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે અને તેમનું જીવન હંમેશા સુખી રહે છે. મિત્રો, અખંડ જ્યોતિની દિશા કઈ રાખવી જોઈએ તે વાસ્તુ અનુસાર જાણીએ. મિત્રો, દીપની જ્યોતિને લગતી માન્યતા છે કે ઉત્તર દિશા તરફ જ્યોત રાખવાથી આરોગ્ય અને સુખ વધે છે. પૂર્વ દિશામાં જ્યોત રાખવાથી આયુષ્ય વધે છે. જ્યોત પશ્ચિમ તરફ રાખવાથી દુઃખ વધે છે અને દક્ષિણ તરફ રાખવાથી નુકસાન થાય છે. મિત્રો, દીવાની ગરમી દીવાની ફરતે ચાર આંગળી અનુભવવી જોઈએ. આ સૌભાગ્ય સૂચવે છે. જે દીવાની જ્યોતનો રંગ સોના જેવો હોય છે એ તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિ લાવે છે, વેપારમાં પ્રગતિનો સંદેશ આપે છે. તમે ઘરમાં અખંડ દીવો પ્રગટાવવાની કેટલી પદ્ધતિઓ અપનાવીને તમારા જીવનમાંથી અંધકાર દૂર કરી શકો છો અને તમારા ઘરમાં સકારાત્મકતા લાવી શકો છો. મિત્રો, શાશ્વત જ્યોત પ્રગટાવવા માટે તમારે પિત્તળના દીવાનો ઉપયોગ કરવો જોઈએ. ધાર્મિક દ્રષ્ટિએ દીવાને ખૂબ જ શુભ ધાતુ માનવામાં આવે છે. જો તમારી પાસે પિત્તળનો દીવો ન હોય તો પકવેલી કે કાચી માટીમાંથી બનેલો હોય તો અખંડ દીવો પ્રગટાવી શકાય છે. પરંતુ આ માટે તમારે પહેલાંથી જ દીવાના વાસણને પાણીથી સારી રીતે સાફ કરી લેવા જોઈએ. મિત્રો, અખંડ દીપક પ્રગટાવતા પહેલાં સંકલ્પ પણ લેવો પડશે. આ સંકલ્પ કંઈક આવો હશે: હે માતા, હું તમારા દરવાજે આસ્થાનો આ શાશ્વત દીવો પ્રગટાવી રહ્યો છું. તમે કૃપા કરી આનો સ્વીકાર કરો અને અમારી ઈચ્છાને પૂર્ણ કરો. મિત્રો, સંકલ્પ લેતી વખતે એ પણ જાણવું કે તમે કેટલા દિવસ સુધી અખંડ દીપક પ્રગટાવો છો. દીવો જમીન પર ન રાખવો જોઈએ. જો તમે તેને સ્વચ્છ પથ્થર અથવા લાકડાના પ્લેટફોર્મ પર રાખો તો એ વધુ સારું રહેશે.
દીવો હંમેશા મંદિરની જમણી બાજુએ રાખો અને ધ્યાનમાં રાખો કે દીવાની જ્યોત પવનના સંપર્કમાં ન હોવી જોઈએ, નહીં તો એ બુઝાઈ જશે. દીવો પ્રગટાવતા પહેલાં નક્કી કરો કે તમારે અખંડ દીવો ઘીથી પ્રગટાવવો છે કે તેલનો. જો તમે તેલનો દીવો પ્રગટાવતા હોય તો તલના તેલનો ઉપયોગ કરો અને દીવા માટે વાટની પસંદગી પણ કાળજીપૂર્વક કરો. મોલીની બનેલી વાટનો જ ઉપયોગ કરવો જોઈએ. આમ કરવાથી એક વાટ ઘણા દિવસો સુધી ચાલી શકે છે. મિત્રો, અખંડ દીવો ઓલવાય નહીં એ માટે તમારે દરરોજ થોડી થોડી વારે દીવાની વાટ વધારવી પડશે, પરંતુ આમ કરતી વખતે દીવો પણ ઓલવાઈ શકે છે. અખંડ દીપક બહાર ન જાય તેની ખાતરી કરવા માટે વાટ વધારતા પહેલાં તમારે પહેલેથી જ એક નાના દીવાને અખંડ જ્યોતથી જ્યોત લઈને પ્રગટાવો, જે તમારા અખંડ દીપકનું પ્રતિનિધિત્વ કરશે. મિત્રો, જે દિવસે તમારો સંકલ્પ પૂર્ણ થઈ રહ્યો છે એ દિવસે અખંડ દીપકની જ્યોતને કોઈ પણ રીતે ઓલાવવાનો પ્રયાસ ન કરો, બલકે એને પોતાની મેળે જ બુઝાવા દો. મિત્રો, અખંડ જ્યોતિ નીકળી જાય કે બુઝાઈ જાય તો શું કરવું? નવરાત્રિ દરમિયાન કલશની સ્થાપના સાથે દેવી દુર્ગા માટે અખંડ દીવો પ્રગટાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ અખંડ જ્યોત નવ દિવસ સુધી ચાલુ રહેવી જોઈએ અને એ ઓલવાઈ જાય તો અશુભ શુકન કહેવાય છે. પરંતુ કોઈ કારણસર અખંડ જ્યોતિ ઓલવાઈ જાય તો શું કરવું અને નવરાત્રિ પછી શું કરવું તે વિશે પણ જાણીએ. જો મિત્રો શાશ્વત પ્રકાશ નીકળી જાય તો આ કાર્ય કરો. માન્યતા અનુસાર અખંડ જ્યોતિ નવ દિવસ સુધી સળગતી રહેવી જોઈએ. નવરાત્રિની પૂજા દરમિયાન જ્યોતિનું ઓલવાવું અશુભ માનવામાં આવે છે, પરંતુ જો કોઈ રીતે આ શાશ્વત પ્રકાશ ઓલવાઈ જાય તો ગભરાશો નહીં. તેના બદલે આ માટે દેવી દુર્ગા પાસેથી ક્ષમા માંગો, તેમજ અડધી બળેલી વાટને કાઢીને તેની જગ્યાએ નવી વાટ લગાવો અને અખંડ જ્યોતિને દીવાની મધ્યમાં રાખેલા સળગતા રક્ષાસૂત્રથી પ્રગટાવો અથવા અખંડ જ્યોતની પાસે રાખેલા દીવાની આ જ્યોત પ્રગટાવો. મિત્રો, આ સિવાય જો તમારે અખંડ દીપકની વાટ બદલાવવાની હોય તો આ વાટની નજીકનો દીવો પ્રગટાવો, પછી અખંડ દીપકમાં નવી વાટ અને ઘી ફરીથી ભરીને દીપક પ્રગટાવવો જોઈએ. અખંડ જ્યોતની વાટ ઓલવાવા લાગે તો એમાં નવી વાટ નાખો. આ કારણે આ પ્રકાશને ખંડિત ગણવામાં આવતો નથી. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય માં દુર્ગા જરૂરથી લખી દેજો.